તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો આજે ઘણા રિપોર્ટ જાણવા મળ્યા ગ્રાઉન્ડ બાબતે કે ગ્રાઉન્ડમાં આટલા બધા લોકો ફેલ કેમ થાય છે. એનું મેઇન કારણ એક આપણે ખુદ જ છીએ. ફેલ થવાનું કારણ આપણે ખુદ જ છીએ, કે આપણને તો આપણા આડા આવે એમાં બીજા શું કરે કયો. હવે વાત એ થઈ હતી, ગ્રાઉન્ડમાં અલગ અલગ મેં માહિતી બધા એકઠી કરી હતી. મારા ફ્રેન્ડો બધા ગ્રાઉન્ડ આડા બધા ગયા હતા, તો બધી માહિતી એકઠી કરી હતી અને બધા અલગ અલગ રિપોર્ટ હતા. ઘણા લોકો ગ્રાઉન્ડની બાબતે આ વાત કરે છે, ઘણા આ વાત કરે છે. હું તમને થોડીક વાત જણાવીશ, તો તમારે પણ ગ્રાઉન્ડ જતી વખતે થોડીક વસ્તુ બધી ધ્યાનમાં લેવાની છે અને ઘણા કાયદાનું આપણે પાલન પણ કરવાનું છે, ઘણા નિયમનું પાલન પણ કરવાનું છે. ખેડાની વાત કરું તો ખેડામાં એક ભાઈને ગ્રાઉન્ડ હતું, જેને સમથિંગ કેટલામાં પૂરું કર્યા હતા, 8-9 રાઉન્ડ ભાઈ મારતા હતા અને પૂરું ક્યારેય 5 એને કર્યું નહોતું અને 1.5થી 2 મહિનાની પ્રેક્ટિસ એમને હતી. અને કે અરુણભાઈ આપણે 24 મિનિટમાં પૂરું કર્યું, ક્યાં કણે ખેડામાં, અને ભાઈ બોટાદના હતા. અને બીજા એક ભાઈ ગોંડલ ગયા હતા, તો ગોંડલમાં એ ભાઈને કેટલામાં પૂરું થયું, 22 ઉપર માગી માગીને પૂરું થયું, મને યાદ નથી. પણ એ ભાઈને કેવો સામનો કરવો પડ્યો, અંદર લોકો રહ્યા ને એ તમે જોવો ને તો આમ જે દોડી શકે છે ને એ તો વાંધો નહીં કે ભલે દોડતા હોય, પણ ઘણાય તો એમનામ ચાલ્યા રાખે અંદર. એ કે અરુણભાઈ હું કે બે વાર 2-3ની કોણી ખાવી પડી મારે, અને તોય કે મેં ગ્રાઉન્ડ પૂરું કર્યું, કાંઈક 22માં કહેતા હતા, અને માંડ માંડ ગ્રાઉન્ડ પૂરું કર્યું. પણ એ કે મારે બધાને ખાસ એ નોંધ કહેવાનું છે, આ બાબતે 2-3ના મેસેજ હતા કે અરુણભાઈ કે જેને ગ્રાઉન્ડ નથી થાય એવું નથી થતું તો એને હવે માની લો દોડતા હોય તો અલગ વસ્તુ, વાંધો નહીં ભલે દોડે, હવે ચાલવાનું શું મિનિંગ, હવે અંદર ચાલવાનું હોય પડખે રિંગ, હવે ઓલા ઘણા એવા હોય કે એના ભવિષ્ય આડે આપણે પડતા હોઈએ છીએ. પણ મારું એવું ખુદ તમને વ્યક્તિગત કહેવું છે તો પ્લીઝ તમે કદાચ ગ્રાઉન્ડે જાઓ અને હાવ નવા હોય એને લોકોને જો ઘણા નવા હોય તો દોડી જાય છે ગ્રાઉન્ડમાં, પણ મારું એવું કે જો ન દોડાય એવું હવે ખબર જ પડી ગઈ છે આપણે દોડ્યા, હું માની લઉં હું ગયો દોડાય એમ જ નથી મારેથી, તો શાંતિ સાઈડમાં નીકળી જવાનું હોય, આપણે બીજાના ભવિષ્ય આડું ન પડવાનું હોય ને કંઈ. હવે હું દોડવા ગયો છું મારે જ ન દોડાય એટલે મારે એવું સમજવાનું કે મારે કોઈને દોડવા દેવા આ એક પાસ ન થવા જોઈએ, એવું આપણે મનમાં ન રાખવાનું હોય, કેમ કે એ ક્યાંક ને ક્યાંક આપણને નડે. અત્યારે નહીં તો ગમે ત્યારે નડે ખરું, એ ફાઇનલ વાત છે. અને આપણે આ ઉપર વિડીયો એટલા બનાવી છે આ બાબત ઉપર, કેમ કે કેટલાય આ બાબતે મેસેજ મને હતા, કેમ કે આપણે 2500 જેવા ફ્રેન્ડ વોટ્સએપમાં અમારા 2500 ફ્રેન્ડ છે ત્યાં મારે પર્સનલી વાર્તાલાપ થતી હોય બધા ભેગી, આ બધા ભેગી કોલમાં હોતા હું વાત કરું છું તો ઘણા એ કે અરુણભાઈ આવી એવી બાબતનો અમારે સામનો કરવો પડે તોય મેં ગ્રાઉન્ડ પાસ કર્યા. એક બે તો કે મને ભાઈ કોણી લાગે કે હરખાઈની સાથીમાં તોય કે હું ગ્રાઉન્ડ પાસ કર્યું મેં. હવે આવી બધી શું કહેવાય વસ્તુ હોય, હવે તમે માની લો એમાં એક તો ગોંડલની વાત એવી કરી, ગોંડલનો સ્ટાફ પણ બહુ સારો છે કે તમે જુઓ ને કે ફૂલ સપોર્ટ કરે અમને કે વ્યવસ્થિત બધાય આખો સ્ટાફ, પણ કે આપણે આપણને હેરાન કરે શું કરવું કે. અને 200માંથી કાંઈક કેટલા સમથિંગ 60થી 65 મન કીધા એટલા છોકરા પાસ થયા.
છેલ્લો સ્લોટ હતો, એમાંથી 60થી 65 પાસ થયા અને છાતીમાં અને હાઈટમાં ખાલી બે છોકરા કાઢ્યા હતા, છાતી અને હાઈટમાં. બાકી મોસ્ટ ઓફ ક્યાંય વાંધો આવતો નથી, બધાને ટૂંકમાં લઈ લેશે. પણ મેન વસ્તુ એ છે, ગ્રાઉન્ડ પાસ કરી શકતા નથી. ગ્રાઉન્ડ પાસ કરી શકતા એનું મેન રીઝન એવું છે કે આપણા ને આપણા બધા અંદર રહ્યા ને અંદર ચાલ્યા રાખે તો બિચારા બીજા દોડવામાં તમે સમજી લો સાઈડ કાપવાના આમ આમ રહે તો કાયદેસરનો ટાઈમમાં અભાવ આવે જ તે મિનિટનો 30 સેકન્ડનો ત્યાં સેકન્ડનો ફેર એ મહત્ત્વનો છે. એટલે મારા બધાને ખાસ રિક્વેસ્ટ છે, કેમ કે ઘણા લોકોનો મને મેસેજ હતો ને એટલે મારી બાબત ઉપર વિડીયો બનાવવો પડ્યો કે ખાસ કરીને ક્યાંય તમારે દોડ થાય તો કાંઈ વાંધો નહીં, પણ જો ન થાય એવી હોય તો આપણે શાંતિ સાઈડમાં યુઝ જવાનું. હું પોતે દોડ કરવા જાઉં તો હું પણ એ જ કરવાનો છું. મારા દોડાશે તો દોડીશ, નહીં દોડા શાંતિ સાઈડમાં ઊભો રહી જઈશ અને સાઈડમાં હાલીને આપણે જે કહીએ ને બેસી જઈશું શાંતિથી. ખોટી આપણે કોઈને હળી કરવાની થતી નથી, કેમ કે આપણે હંમેશા વિચાર સારો રાખવો જોઈએ. અને બીજે નંબરમાં એ છે કે દોડમાં કોઈને ટેન્શન નથી લેવાનું, બધાને ખરેખર મહેનત હશે ને તો બધા પાસ થઈ જ જશે. તમે અહીંયા મહેનત કરતા હશો કે ત્યાં કોઈ ફેર નહીં પડે. પણ ઘણું એવું જાણવા મળ્યું છે કે બધાને 26 હતી મેં ઘરે થતું હતું, ત્યાં કણે 24 25 કરીને એવા છે. અને ઘણાય તો 20માં કરતા હતા તો ત્યાં કણે પોતાની મૂર્ખાની કારણે ભૂલાઈ જાય છે ગ્રાઉન્ડ. એટલે આજે જ એક વાત હતી, એક ભાઈબંધ ગ્રાઉન્ડ ભૂલી ગયો, લ્યો રાઉન્ડ શું કરી લેવાનું કયો. એટલે વસ્તુ એમ કહું છું, તમે તમારી વસ્તુની વાત ખાસ યાદ રાખો. હું ખબર છે મને કે ત્યાં ગ્રાઉન્ડમાં જઈએ એટલે બધું આપણને ટૂંકમાં ભૂલાઈ જાય, બધું થાય. હું પોતે ગ્રાઉન્ડમાં ગઈ વખતે ગયો તો મેં 21 મિનિટ 6 સેકન્ડમાં પૂરું કર્યું હતું ગઈ ભરતીનું ગ્રાઉન્ડ. 2 માર્ક્સનું ફાઇનલમાં નીકળી ગયું મેરિટ લિસ્ટમાંથી. તેની વાત કરું ત્યારે મને પણ ખૂબ ડર હતો. તમે જુઓ ને છાતી ધગધગ થયા રાખે, હું બધું માનું છું. પણ ત્યારે પણ મને યાદ છે ગોંડલમાં મેં 12 રાઉન્ડ માર્યા હતા, એક રાઉન્ડ એ વધારે માર્યો. પણ આરકોર મારે પણ ગણતરી છે, આરકોર આપણે એક રાઉન્ડ વધારે મારવો પડશે, કે બે ગ્રાઉન્ડ ભૂલવાની બહુ બધાને જદમારી છે આરકોર. કે બે ઘણાના 2-3 છોકરાની બાબતે મેસેજ આવ્યા, ગ્રાઉન્ડ ભાઈ ગ્રાઉન્ડ ભૂલી ગયા. એટલે એ પણ વાતનું તમારે ખાસ નોંધ લેવી. એવું લાગે ને હળવું હળવું ગ્રાઉન્ડ વધારે મારી દો ખટા તમને ભૂલાઈ જાય હતું હોય તો ખોટો વાંધો આવે નહીં. અને જો તમને ખરેખર યાદ રહેતું હોય તો પછી તમારે 12 જ મારો, 12 હોય ને 12 મારો, 13 હોય ને 13 મારો. અને એક ભાઈબંધ તો ક્યાં ના કીધા ગોધરામાં ગઈ વખતે હાઈટમાં પાસ થઈ ગયા, નાખો હાઈટમાં ફેલ થઈ ગયા. ગોધરાની વાત મળી, ગઈ વખતે હાઈટમાં પાસ થઈ ગયા, હાઈટમાં ફેલ થઈ ગયા. ગઈ વખતે સાહેબને કાંઈક નજરમાં નહીં આવ્યું, નાખો સાહેબને કાંઈક નજરમાં આવી ગયું છે. એટલે એ વસ્તુ તો બધી ઓલી છે, તો કાંઈ વાંધો નહીં, જય માતાજી. પણ આ વાતની ખાસ નોંધ લેજો, ગ્રાઉન્ડમાં શાંતિથી થાય એટલું રનિંગ કરવાનું, ન થાય તો શાંતિ સાઈડમાં આપણે નીકળી જવાનું છે. બીજા આપણા ઘણા ભાઈઓ છે, બહેનો છે, એટલે હું કે ત્યાં તો ભાઈઓ જોઈએ, બહેનો ન હોય ને ભાઈઓ હોય ને ભાઈઓને બધાને આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે એ પણ એક આપણો શું કહેવાય, આપણો યોદ્ધો જ કહેવાય. એ પાસ થાય તો અને લેવાના છે 12,000 જ તે. અને કદાચ હજી એવું નથી રાજાને જ બની જાય ગ્રાઉન્ડ પાસ કરી, હજી એક્ઝામ એ લડવાની છે, પણ એને તો આપણે એને તો એટલી ખબર પડી જાય ને લાઈફમાં કે ના ભાઈ હું ગ્રાઉન્ડને પાસ કરવામાં તો અવેલેબલ થઈ ગયો, ટૂંકમાં મેં ગ્રાઉન્ડ તો પાસ કર્યું અને આપણે શાંતિ સાઈડમાં નીકળી જવાનું, ખોટું હું આપણે મગજમારી કરવી, ન દોડાય સાઈડમાં જવાનું હોય, પણ બીજાના ભવિષ્ય આડું તો ન જવાય. એ આપણને કેવડું ઓલું થાય ખબર છે? તમે ત્યાં ન્યૂઝ જોતા જશો કેવા ન્યૂઝ ફરે છે બધા. તો ચાલો, જય હિન્દ.